Rajkot મહાનગરપાલિકા દ્વારા આજી ડેમના પટ્ટામાં ભરાતી રવિવારી ગુજરી બજારના પાથરણાવાળાઓને નોટિસ પાઠવવામાં આવી છે. તો આ બાબતે કોંગ્રેસ મેદાને ઉતરી છે. કોંગ્રેસ અગ્રણીઓ વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી તથા રાજકોટ શહેર કોંગ્રેસના અગ્રણીઓ ગુજરી બજારના પાથરણાવાળા તથા પલંગ પાથરી અને ધંધો કરતા નાના શ્રમિક વેપારીઓને કોર્પોરેશન તરફથી મળેલ નોટિસ સંદર્ભે રજૂઆત કરવા માટે કોર્પોરેશન ખાતે તમામ નાના વેપારીઓને લઈ રજૂઆત કરવા ત્રિકોણ બાગે એકઠા થવા આહવાન કર્યું હતું. તે સંદર્ભે કોંગ્રેસ દ્વારા રેલી યોજવામાં આવી હતી. જુઓ રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ.
આજે જે વર્ષો જૂની ગુજરી બજાર ભરાતી હતી અને જે લોકો આજી ડેમ વિસ્તારની અંદર લારી ગલ્લા મારફતે પોતાનો વ્યવસાય કરતા હતા, એ આજે પ્રતિનિધિમંડળ તેમની રજૂઆતોને લઈ અને આવેદનપત્ર આજે આપવા આવેલું હતું. એમની મુખ્ય રજૂઆતો એવી છે કે અમને એ જગ્યાએથી હટાવવામાં ન આવે અને બીજું કે એમની પાસેથી એમની સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવાની એ કરવામાં આવેલ છે તેવી તેઓ દ્વારા રજૂઆત કરેલ છે. આ બાબતે સૌથી પહેલી સ્પષ્ટતા અમે એમને એવી કરી છે કે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કોઈ લેન્ડ ગ્રેબિંગ માટેની કાર્યવાહી તેઓ સામે હાથ ધરવામાં આવેલી હોય તેવું નથી. એટલે જે ડિપાર્ટમેન્ટ દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવેલ છે એ ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરવા માટેની એમને રજૂઆત કરી છે. તો અમે ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરીશું કે શા માટે તેમને આ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારબાદ બીજી રજૂઆત એમને એવી કરી છે કે અમને જો હટાવવામાં પણ આવે તો વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે. સ્ટ્રીટ વેન્ડર એક્ટ અમલમાં છે. એ સ્ટ્રીટ વેન્ડર એક્ટ હેઠળની જોગવાઈઓને ધ્યાને લઈ અને એ અંતર્ગત રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સ્ટ્રીટ વેન્ડર પોલિસી કે નીતિ ઘડવામાં આવેલી હોય તો તેની પણ જોગવાઈ ચકાસવાની થાય છે. અને એ જોગવાઈ ચકાસ્યા પછી આજે જે આવેદનપત્રમાં એમને જે માંગ રજૂ કરેલી છે એ માંગના અનુસંધાને આગળ શું કાર્યવાહી થઈ જશે થઈ શકશે એની વિચારણા જરૂર કરવામાં આવશે અને વિચારણા કરી અને જે પોલિસીના અંતર્ગત મહાનગરપાલિકા એમાં આગળ વધશે.